સમયના કાળચક્ર સાથે માનવીના જીવનની પરિસ્થિતિઓ પણ બદલાતી રહે છે. બાલ્યાવસ્થાથી કિશોરાવસ્થા, કિશોરાવસ્થાથી યુવાવસ્થા અને યુવાવસ્થાથી વૃદ્ધાવસ્થા. ભાઈઓ બહેનો, આ એક એવી અવસ્થા છે કે જેની અંદર પ્રતીક્ષા કરવી પડે છે, રાહ જોવી પડે છે અને બીજા પર આશા રાખી બીજાના સહારે જીવવા માટે આપણે મજબૂર થવું પડે. પરંતુ મનુષ્યના જીવનનું લક્ષ્ય છે, અંતિમ પડાવ છે પ્રભુ પ્રાપ્તિ અને પ્રભુનું નામ સ્મરણ. વૃદ્ધાવસ્થાની અંદર ભગવાનની શક્તિઓ સાથે જોડાઈ અને આપણી અંદર રહેલી એ શક્તિઓને જાગૃત કરી સમાજના કાર્યો માટે બીજાને ઉપયોગી થઈએ, બીજાનો સહારો બનીએ અને આપણા જીવનને ધન્ય બનાવીએ, નિરોગી, તંદુરસ્ત, હર્યુંભર્યું, આનંદ સ્ફૂર્તિભર્યું જીવન જીવીએ.